તો આગળ વાત કરીએ વલસાડ ઉમરગામની. વલસાડ ઉમરગામ ROBના સર્વિસ રોડ કિનારે સોળસુંબા પૂર્વ દિશા તરફથી આવતું ગટરનું પાણીનો ઊંડો ખાડો રહ્યો છે. આ ગંધાતી ગટરનો ખાડો રાહદારીઓ તથા વાહન ચાલકો માટે અતિ જોખમી પુરવાર થઈ રહ્યો છે. છાસવારે આ ખાડામાં રાહદારીઓ તથા વાહનો પડવાની ઘટના પ્રકાશમાં આવી છે. આ ખાડા પર ચેમ્બર જેવું બાંધકામ પણ કોઈ કરવા તૈયાર નથી. સોળસુંબા ગ્રામ પંચાયતે ખાડા બાબતે હાથ ઉપર કરી દીધા હોવાનું જાણવા મળ્યું છે. તેઓ આ કામગીરીની જવાબદારી ડીએફસીસીઆઈએલ પર ઢોળી રહ્યા હોવાનું પણ જણાયું છે. લોકોમાં ચર્ચા એવી પણ છે કે જો આ ખાડાની જવાબદારી લેવા ગ્રામ પંચાયત તૈયાર ન હોય તો ઓવરબ્રિજ નીચે બેસતા પાથરણા તેમજ લારી ગલ્લાવાળાઓ પાસે દૈનિક વેરો કેવી રીતે વસૂલે છે? ત્યારે એ જવાબદારી ડીએફસીસીઆઈએલની છે, એવો ફોડ કેમ નથી પાડતા? જો કે આ બાબત પણ વિચારવા જેવી રહી છે.